મને માતાના ડોહો માસ્યો પોણી વાળવા મેલ મેલ કરે ને એને કીધેલું ડોહાન કે મને પોણી વાળતા નહીં આવડતું તોય હરપાનો મિલ દેશે. આ સારને હાર ચીટી ભરી તો ડોહાન લેતા દૂર આવે, ઘરે તો ધૂરા ઓગાશી નાસી રહ્યા છે. આ વાડને હાડ કેવું પડ્યું છે, આજ તો ખોરી નાખવું છે મજૂરીઓ કરીને. લે હમણાં કાલે આ દે આગળ એડા ચેવા છે. વાડ દેખવા દે ડોહાના રાજમાં તો આખું ખેતર ભીડાઈ નાખ્યું. આ કેવું પડ્યું છે, આખે વાડને હાડ બધી ખોર આવી છે. આ ખોર ને હોડ પોણી છે કે ચાલ. એટલે આ તારી, એટલે આ તારી, આ શું છે આવું? ભૂત છે શું? મને લાગે ભૂત છે.
આ પેલો છોકરો હવારાનો હું ચાલવા નહીં જોઈ રહ્યો, ભગા કરતો હશે. લાવો મને જાય જજો. પેલો ખોટ મન માતાની છોકરા ઓન ચડે દોતી વાળો ભૂંડરો તળ્યો મને તળવા જો.
मटके में कैद किया, डर को पैक किया, जगह बुआ ने आज इतिहास ट्रैक किया। जिसने बुलाया था वही चुप खड़ा, भूत भी बोले भाई गलत आदमी से पंगा पड़ा। काले कपड़े, आंखों में आग, मंत्र कम मेरा रौब ज्यादा खतरनाक। बास साथ चलता कड़वाजी शांत, जगह बुआ बोले डर मेरा असिस्टेंट। रात हो या दिन मेरा नाम चले, मटके में बंद भूत भी सले। रात हो या दिन मेरा नाम चले।
પેલા તો શું હતું એ મારા કાકો આયા.
લે છોકરા.
બોલો કાકા.
શું શું?
એટલે કાકા પેલો છેદો રહ્યો ને એ કોક થોડું થોડું ભૂત હતું.
એટલે ધોળા દાડે ભૂત હોતા હશે?
એ ચેવું કાકા ભૂત હતું, મને માતાના હું તો થોડે ના કહીને મને પાવડો ને હાવડો હું તો નાખીને આવતો રે પોણે. તમે નતા કહેતો હું ક્ષેત્રમાં નહીં જાઉં તોય છેવટે આવું કરાયું. અમારે સાત ધબકારા વધી ગયા. 110 ના સ્પીડમાં તોડે રાખ્યું.
બટી મન તો એવું લાગ્યું કે દાંત ચડે પેલો દોત વાળો ભૂંડરો ધડ્યો.
ભૂંડો તો હું ભૂંડને ખાઈ દઉં બરો, પણ આ તો એ કાકા ભૂત હતું, ભૂતનું કાઢવાનું કરો ના આપણા અયડાનું શું થાહે? એ હવે ભૂત કાઢવા કોકને ભુવન લાવવો પડશે.
એટલે ધોળા દાડે ભૂત હતો હશે?
એટલે કાકા તમે જોવો તો મને માતાના ભૂત હતું ને. એ તમે તો કોઈ ના કહો, તમે તો આમાં બાથરૂમ લઈ લે એવું ભૂત એ આવું જાડું મારું ભૂત જોવો તો એટલે તમે તો મારે નહીં આવું પુણે વાળા તમે તો.
લે ઓય ઓય ભરે, આ છોકરાને લાગે પાણીથી નાહે છે. પણ છોકરો કહેતો તો એ વાત હાચી હશે, પણ છેદરે પણ ભૂત હશે. હાજુ મને ચેક કરવા જવા દીધું.
લે ડોશી ઘરે ખાવા જ નહીં આવતી મારી બેટી, કામ કામ મને તો સાલ લેવા મેલે છે. અને સાજ ના લાવું તો મને મારી બેટી છૂટા પાવડા છોડે છે.
અરે ચંપુલાલ, એ ચંપુલાલ,
હવે તો લ્યા લ્યા, એ તો ચોરી કરવા પડતો તો એ મારા બેટા બટુકજી. અરે અરે, બોલો બટુકજી.
ક્યાં જો છો તમે?
અમે ચાલ લેવા.
ત્યાં કોણ તમારા ક્ષેત્રમ?
હવે અમારા ક્ષેત્રમાં જશે સાલ.
પણ તમારે તો શેતર જ નહીં, શું ફેરી વાળો છો તમે શેતર લેવા?
આ કોક ના એ આપણે પૂછીને.
હવે તમે મને તો એ નહીં ખબર પડતી, તમે ખાવાના ટાઈમે કેમ જો છો? તો ચોરી કરવા નહીં જતા ને?
ના ના, ચોરી કરવા હું જાતો છું કોદાળો ચોરી ચોરી કરવા કોદાળો જોઈ નહીં ને જવાનું નહીં.
તો યાદ નહીં ને કે બેટા ભાજી નાખશે ચિયો પાછું. હવે પાછું
શું ચોરી કરાય? ચોરી તો આમ એ તો વસ્તુ આખી આમ ખરાબ કહેવાય. તમને ખબર પડે? તમે ચી સાઈડ ગયા હતા?
ઓ જાણી ઓલી ફેરે ઓલા ગોવલાના ઓલું ગોવિંદજી રહ્યા, ઈયન વાહી માં પેલે સા છોડી લીધી હતી.
હમ
વાપરેલો હવે તું ઓલે ગોવિંદજી વાહી નથી સા છોડી લીધી તમે, છોડી તે ઈર્યા છો હવે માપેરો.
અમે જે ચોરી હતી એ તો
હો, હવે અમને નહીં ખબર,
એટલે હું ના ચોરું કોદાળો એ. તમે તો વાત ચેવી કરો છો?
અમને ના ખબર હોય છો ઓલી સાર છોડી દીધી તમે.
એ બધી વાત જવા દો ને. હું શું કહું, તમે ચી સાઈડ જતા હતા?
હા, માં તો શેતરમ જાવું છે, રાયડું છે મસ્ત, ઉપર આવી ગયો ફૂલડો જીવો.
હા હા, તો પછી કેવા આયા ફૂલડા?
આ ફેરે તો છોકરા લગન કરી નાખો છે રાયડા.
પછી ઓલું ગીત ગાવાનું, બટાકા વેચી લગન કરું લાડકડે.
ના ના, રાયડું બેસી ન લગન થાય બચુકજી.
તો આહા,
નહીં નહીં, મારું એ આજે હું તો ભૂલી ગયો, મારું કે લગન થાય હું આપણે બીજો ભૂલી ગયો.
ના તમે મસ્ત તમારા છોકરાનું. હા,
તો એને હું જાઉં હવે મારા રાયડામાં, તમે તો હવળે હવળે આવજો, હવે મારે સાચું નહીં આવતા.
મારી બેટી એક તો મારે તો ચોરી કરવી હતી ના, બટુકજી પણ આગળ ને આગળ. હવે જવું છે હમણાં પોપટલાલના ક્ષેત્રમાં, મને હોહરો પડવા જરો. બટુકજી પાળેની તો સારી વાત છે. આ બટુકજીનું ક્ષેત્ર છે ને પોપટજીનું, પેલા મને હોય મેલવા છે ને જોવા છે. ઓય રાડમ કોઈ એડમ કોઈ હોય નહીં, એડમ કોઈ લાગતું જ નહીં. પણ આ કૂતરું મારું બેટું કરશે જ નહીં તો ચોરી કરવા પડું ખરો ને. બટુકજી રાડમ જ્યાં હોય તો કદાચ મને હતા હતા તો દાવા દે. બટુકજી ચક બાબા સાવા કરાવે તો ઓલી ફેર મને ખાલી કશું નતું કર્યું તો આખા ગામમાં મને સાવા સાવા કરી નાખ્યું.
લાલજી દેખવા દીજી ઉપર જઈને રાડ્યું આપે તો સારું છે, પણ આ ફેરે ભાજી ચેવો હશી, આમ સારું કામ કરી છે. ઓલો ફેરે તો ગપ્પુજી તો આખું બગાડી દીધું. રાડું આવડું આવડું શું હતું ને આમાં તો આવડે આવડે પદ લઈને તો આવ્યો. મસ્ત આવ્યું છે રાયડું, હવે 1.25 લાખનું થઈ ગયું છે. મારું વરસાદ આવે છે, ભૂંડું ભૂંડું નહીં આવ્યું, કોઈ કરી ભરાતું નહીં હોય હશી. આ આવ્યો કે છોકરો? છોકરા, તાર કાકો ની ચી ગયા?
હા, મા કાકોની જે ગોમ
ક્યાં કણ ગયા હે?
દિશિયા.
તાર હાગુ જોવા?
ઓવે.
હારું, આપણે તો લાડુ મસ્ત થઈ ગયું ને આપણે.
હા,
આ આઈ ગયા છે જો.
ફૂલડા આઈ ગયા.
હો, ફૂલડા આઈ ગયા છે ડબલ.
હા
આ પેલા તો મારા છોકરાને પરણાવવાનો છે. આવતો રીતી પાહુ
હા,
ખાવા જ આવજી હો, લગનમાં આવજી પા છોકરાને.
એ હા.
મારા પેલો છોકરો હારો સાઈડ ઉખાડે ચીવી.
બટુકજી ભાળીને તો સારી વાત છે, ઓય મને ઓઠે જ આવા ઘેર. એટલે આ હમણી પડ્યો તો ઓય ઓઠે સારી જગ્યા છે. ભાળીને તો સારી વાત છે, પણ મને પેલા પાથરવા દે, તારું હું સાલ લઈ રહ્યું તો ચોરી કરવા પડ્યો છે ને, કોઈ આવતું જ નહીં ને મને જોવા દે. બટુકજી આવે નહીં તો સારી વાત છે, ને કે પછી કાઠું થશે. બટુકજી પણ એક તો કેવા છે, આખા ગામમાં કે પરું છે કે કોઈ સાલ લેવા પડ્યા હતા એમ સોના મોના. પોપટલાલનું ખેતર છે પણ પોપટલાલ આવતા ના હોય તો સારી વાત છે, ને કે પછી મને બોલશી ખૂબ.
તો કે શેદડે શેદડે ભૂત છે, તો શેદડો આવી ગયો છે. કરવું તો કરવું શું? ઓહ તારી, આ બટી તો આ પાવડો નાસીને ગયા પરા. પાવડો નાસીને પણ કેવા ગયા હે? લાવ પાવડો અને પેલું હતો, હું જોવા દઉં. ઓહ તારી, આ તો ભૂત છે. હા, તો નું હા, મને જવા દે તો. ભૂત છે તો ભુવન બોલાવવા પડશે. ફટાફટ જાજે.
પોપટલાલ, એ પોપટલાલ,
એટલે આ તારી, આ તો જેઠાલાલ જેવો અવાજ આવે છે. મારે નીકળવું પડશે.
પોપટલાલ!
હાલે નીકળું. જેઠાલાલ પેલા બહાર નીકળે પછી હું નીકળું. એટલે ઘણા સાલું જેટલી લેવરાય એટલી. પોપટલાલ પણ, એટલે આ જેઠાલાલ પણ ક્યાંથી કે આવી જાય છે.
કે કેટલા રહ્યા, તાપ ચો પડે છે. લાવ સોડ બેહવા દે. આવી રીતે એટલા કડી હોય બેહો તો કોતા પાડ્યા છે આપણે તો. બેહવા દે મને. ઓ પોપટલાલ, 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 મારા કે ચેમ ફૂડું ધોળો છો? હું તમને ટવકા પાડ્યા, તમે જવાબ કેમ નહીં આપતા?
એ ભૂંડરો ચેડો ધડ્યો.
હે?
ભૂંડરો.
ભૂંડરો હતો?
હોવે.
ચિયો હતો? દોતી વાળો હતો. એટલે હું પેલા એડમ જો ને માસો સારનો ફૂટકો હું તો મેલીને આવતો રહ્યો હતો.
હે?
હોવે.
ચમ હોય બેઠા તમે તાર?
તા હું તમને ટવકા પાડતો, હું હેડ્યો જાતો હતો એટલે મૂકું હોય તમારા હેડાને સારું છે હો, તો એ ભૂંડરાનું કોક કરો તો.
એટલે આ ઓયન કેવું પડશે ભૂતવાળું. પેલો છોકરો બિયાણો ને હું બિયાણો છું. હવે ઓયન કેવું પડશે.
શું એકલા ને એકલા ગુંડરા કોઈ ભૂંડરે આમ તે બટકું બટકું તો નહીં ભર્યું ને?
એટલે ભૂંડરો નતો, પેલા શેદડે ભૂત છે.
તો હે?
ભૂત છે.
એટલે શું માઈક આંગળી જેવી વાત કરે છે? વડે ભૂત હોતા હતા કળયુગમાં વળી કે ભાડે તો ભૂત અદર.
એટલે અસલીનું ભૂત છે.
એટલે આ ભૂત ભૂત ના હોય ને, તમે રાતે બરબાણા હશે યાદ હશે તમને. ભૂડું છે, ભૂત હોતા જ નહીં.
એટલે મારો છોકરો ઉડી હેડ્યો ચેરા વાળતો.
અલા એ બટી તો કાલે પેલા જે તમારું ઊંચાડું ખેતર થયું ને એ આવ્યો તો એ શિખર શું લેબડો ઉપરથી પડ્યો તો શું જાય રે જા કે ભૂંડ ધોડ્યો, ભૂંડ ધોડ્યો. એ બટી તો નાટક ભરેલો છે ને, તમારી બટીના વિશ્વાસ રહ્યો ને તો આ
અરે હું રિયલમાં જઈને જોઈ આવ્યો.
લ્યો લ્યો, મને બતાવજો છે હે ભૂત.
તો આપણે ભાઈ એકલા ના જવાય, જીવનું જોખમ છે.
એટલે ઉભા રહો, હું આવીને બોલો. બટુક જે આ એ મારે બટકો પડતો જ નહીં, ક્યાંના ટવકા પાડીને હું તો થાચ્યો. હા, તો સારી વાત છે.
મને બે
લે, બટુકજી, તમે આમ ભૂંડે આમ તમે સપનું જોયું કે રિયલ છે?
રિયલ છે.
ના, તમે રાતના બરબરિયા હશો ભૂંડું.
ના, રિયલ છે.
એ ભલા મોણા, રાતના બરબરિયા હશે એ તમને યાદ આવતું.
પેલા આયા બરાબર કરો છો.
એટલે આ બટુકજી ઓયા કે આ તો શું હા છોકરા જેવી વાતો કરે, તમે મોન છો નહીં હમણાં. ઓ, બેહો બેહો. ક્યાં તમે તો મોટી જાત ટવકા પાડતો હતો એક ટવકો
મારે લાઈટ મસ્ત થઈ ગયું છે.
રાયડું તો સારું છે, ઈ રાયડું ભલે શું આખી ભૂત આદા છે, ભૂત જોવા મળે વળે?
કળિયુગમાં ચોય ભૂત જ જાય કોણ કરી?
ભૂત જ નહીં છે.
ભૂત છે, હાચું કહું છું.
એટલે બાબા ભૂત છે નહીં, તમે નકામા.
નથી, ભૂત જોઈ નથી.
એટલે પેલા શેતડે ભૂત છે.
એટલે બાબા.
એટલે આરી શેની વાતો કરી છે? મને જોવા જવા દે.
છે તમે સપના બરબરિયા હશો.
યાર યાર, ઘટના છે યાર.
આ તો ઉલ્યા સી પોપટલાલની સી. ભાગવા દે.
એટલે પોપટલાલ, તમે નકામા બિન મરી જશો છો, એ કોઈ ના હોય ને એવું હોય તો લ્યો હંગા આવું હેડો. તે છે ભૂત બતાવજો.
એ લીલી તોડ્યો.
આ કોણ છે?
એટલે આ તો ચંપુલાલ છે. ચંપુલાલ આયો આયો, કોઈ બોલતા નહીં. સાહેબની તો ચોરી કરવા આવ્યા હતા. એ તો મેં ચારે જોયા હતા, પણ હું આયા ને તારને બેઠા હતા, હાલ કોઈ બોલતા નહીં.
તમને શી ખબર? શું કહો?
ઓ બેહો બેહો.
આ બેઠા, બોલો બોલો.
ક્યાં ગયા હતા?
છે એની ખાલી ઓટો મારવા આયા તો એડા પોપટલાલ ના કેવા છે એમ જોવા આયા તો.
ઓય એડા જો આયા.
એ તો મને ખબર છે હવે. આઈડિયા દેખવા આયા હતા કે શું દેખવા આયા હતા?
ઈ વાત જાજો, આ કે ભૂત છે પેલા સિદરાવાળા ખેતરમાં.
એટલે ના હોય તો આ કોઈ ભૂત કરતું તું?
હા તા.
મને ખબર છે, સાર લેવા આયા હતા.
એટલે એવા મોણા
જોજો, આ બટુકજી મારા બેટા ખોટું ન માલે રા.
એવા મોણા નહીં.
હા, જુઓ.
તમે કહેતા હતા નક્કી કરતા હડો કેવું છે ભૂત આપણે.
ભૂત ના હોય, બેહો બેહો તાપના.
અરે આપણે દેખતા
ના ના, તમે એડમ શું લેવા આયા હતા?
અરે હું તો ઓટો મારવા આવ્યો હતો, મારા રોટલા.
એમ એમ આવી ગઈ. મેં પાલ્યા તો ચાર.
ઈ હવે ઈ આપણે નહીં ટંટા કરવા સારવાળા. લ્યો હડો આપણે ઉભા થો.
को पैक किया जगह बुआ ने आज इतिहास ट्रैक किया। जिसने बुलाया था वही चुप खड़ा, भूत भी बोले भाई गलत आदमी से पंगा पड़ा। काले कपड़े, आंखों में आग, मंत्र कम मेरा रौब ज्यादा खतरनाक। बात साथ चलता कड़वाजी शांत, जगह बुआ बोले डर मेरा असिस्टेंट।
એટલે પોપટલાલ, તમે કહેતા હતા અહીંયા આવી તો જ્યાં બટી તમારા દેવા બટીના સંસ્કાર જોવા પાવડા થાવડા નાખીને ગયા.
હા.
ભાલો આ રાખો વગે.
જતો રહ્યો.
નજન કરવા આવ્યો બટી તમને તો. ના રહ્યું ભૂત. એલા થોડો નાખી મર્યા. થોડો અલ્યા થોડો કે અલ્યા થોડો કે આમ થોડો મરી ગયા, મરી. એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ઓની વાત હાચી છે, ઓની વાત હાચી છે. ઓમાં પેલા હરખા ઉભા રહો.
ઓ બેહો ઉઠા, બેહો ઉઠા હોય, બેહો ઉઠા, થાક લાગ્યો, બેહો.
તમારું ને બટુકજીનું ખેતર છે, એટલે હવે ભુવા લાઈન કોક કરાવો ને કે મરી જાઓ. સીઝન રી ની બધી જાહે પોણી મોય. તો તમને કહું છું, એટલે તમે બટુકજી કરીને આટલું કરાવી નાખો ને ભૂત કથાવા પરું. એટલે આ બટુકજી શું શું છે, વાતો નહીં થઈ ગયો ને?
નહીં કોઈ શું.
પણ ચમ આમ થથરો રાખો ભલા માણસ, આમ હરખી જમીન ઉભા રહો.
કોઈ
શું કીધું તમે? બટુકજી રાયડું એ રાયડું ભાવ શું પાછું છે, એટલે આટલું કરાવી નાખો.
હો.
હા હેડો, એ પેલા આપણે ઘરે હેડો ને, કોઈ જીવનો જોખમ છે, હેડો ઘરે.
હો.
પોપટલાલ, આ તમે ભૂત બટુકજીને બી ઘટાવશો ને ઈ તારે ઈ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની કોઈ ખમણ મજા નહીં થાય.
હા. હા.
હેડો ઘરે આપણે.
હેડો.
હા, મારો બનાસકોઠો. હા.